મિત્રો, ખાસ એક મહત્વની વાતને લઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી છે મિત્રો, કારણ કે આ અમે ઘણા સમયથી હળવદમાં જોતા આવીએ છીએ કે જ્યારે કંઈ પણ એવું અડાડી દેવાનું કામ હોય અથવા તો કંઈ એવા સમાચારો હોય તો Halvad Breakingની ટીમને પહેલાં બોલાવવાના અને ત્યાર પછી એવા કંઈ કાર્યક્રમો હોય તો ત્યાં આગળ નામ પણ આ હળવદના જે કહેવાતા બહાદુર લોકો છે મિત્રો એ લઈ શકતા નથી. અત્યારે અમે એક કાર્યક્રમમાં ગયા હતા. મોટાભાગે આવા ચાપલુસિયાના કાર્યક્રમમાં અમે જવાનું હાવ બંધ જ રાખતા હોય છે. એની પ્રેસ not આવે એટલે આપણે લઈ લેતા હોય છે, કારણ કે આપણે મિત્રો આવું સહન નથી કરી શકતા. આ જે બધી ચાપલુસીઓ એટલી હદે કરે છે સત્તા પક્ષની, એવું આપણે સહન નથી કરી શકતા. એટલા માટે થઈને મોટાભાગે આપણે એના કાર્યક્રમોમાં એવા કંઈ કાર્યક્રમો હોય તો આપણે મોટાભાગે નથી જ જતા. આ જે કાર્યક્રમ હતો, હળવદનું પાટિયા ગ્રુપ છે અને વેપારી મહામંડળ છે. આ વેપારી મહામંડળ અને પાટિયા ગ્રુપ દ્વારા હળવદના શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં જે 28 બેઠકો પર જે સભ્યો ચૂંટાયા, તો આ સભ્યોનો એક સન્માન સમારોહ ત્યાં આગળ રાખવામાં આવ્યો અને ત્યાર પછી ભોજનની એમને વ્યવસ્થા કરી છે. આ કાર્યક્રમ મિત્રો ત્યાં રાખવામાં આવ્યો. અમે જોયું વેપારી મહામંડળો કે આપણું હળવદનું જે વેપારી મહામંડળ, આ કહેવા પૂરતું જ મહામંડળ છે મિત્રો, કારણ કે ચાપલુસી કરવાની તમામ હદો જે છે મિત્રો એ આ મહામંડળે વટાવી દીધી છે. તેની સાથે પાટિયા ગ્રુપ છે મિત્રો, તો આ બંને દ્વારા જે છે આજે સન્માન સમારોહનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ આયોજન જે છે મિત્રો એ હળવદ માટે કરવામાં આવ્યું હતું. કોઈ પણ વ્યક્તિ પાલિકાનો સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એ ચૂંટાણા પછી એ લોકો છે મિત્રો એ સરખા હોય જે એવી જ રીતના જે આ મતદારો છે મિત્રો, એ મતદારોએ મત દીધા, 27 ભાજપ જીતું, 1 કોંગ્રેસ જીતું, 28 બેઠકો છે. તો હવે એમાં ભાજપ કોંગ્રેસ ન હોવું જોઈએ. 28 28 સદસ્યો છે, એને ભાજપને મત દીધા હોય એનું પણ કામ કરવું પડે, કોંગ્રેસને દીધા હોય એને પણ કામ કરવું પડે, અપક્ષને મત દીધા હોય તો એનું પણ કામ કરવું પડે, બીજી કોઈ પાર્ટીને મત દીધા હોય તો એનું પણ કામ કરવું પડે. પરંતુ આ ચાપલુસિયાઓ મિત્રો, અત્યારે સન્માન સમારોહ તેમનો શરણેશ્વર મહાદેવ મંદિરે અત્યારે હજી ચાલુ જ છે, અમે ત્યાં આગળ જઈને આવ્યા મિત્રો. તો એટલી હદે પૂર્વ શહેર પ્રમુખ છે. હવે આ ભાઈ જે છે એ હું મારું કહેવાનું એ થાય છે કે વેપારી મહામંડળનો કાર્યક્રમ હતો, પાટિયા ગ્રુપનો કાર્યક્રમ હતો કે પછી ભાજપનો કાર્યક્રમ હતો કે પછી ચાપલુસી કરવા માટેનો આખો કાર્યક્રમ હતો? પૂર્વ પ્રમુખ એક બાજુ એવી પ્રેસ નોટો બનાવતા હતા કે મારા ઇન્ચાર્જ પદે 28માંથી 27 બેઠકો અમે જીતા, 28માંથી 27 બેઠક અમે જીતા. તો પછી એ એમને કેમ ન કીધું કે અમારે 22 લોકોની સેન્સ જે મહિલા ઉમેદવારને દેવરાઈ હતી, મહિલા ચૂંટાયેલા સદસ્યને દેવરાઈ હતી, તો એ સભ્ય એ પ્રમુખ તરીકે ન આવ્યા? ઉર્વશીબેનનું નામ હતું, મેન્ડેટ એમનું પણ બની ગયું હતું. એ ઉર્વશીબેન પંડ્યા હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે નક્કી હતા. તો ક્યાં એવા મળદ હતા બધાય કે છેલ્લી ઘડીએ એનું નામ જે છે એ બદલાવા માટે થઈને ધમપછાડા કરતા હતા? એ શહેરીજનોને બધાને ખબર છે, જેને નથી ખબર એને આવતા દિવસોમાં અમે કહેવાના છીએ.
કે એવું શું તમારે એવું કારણ હતું કે ઉર્વશીબેન પ્રમુખ ન બની માટે થઈને તમે બધાએ મરણિયા પ્રયાસો કર્યા હતા કે ઉર્વશીબેન તો નહીં જ, ઉર્વશીબેન તો નહીં જ? કેમ ભાઈ, એ મહિલા તબીબ છે, મહિલા મોરચાના ઉપપ્રમુખ છે, વડીલ છે, પીઠ છે, તો એને ગામમાં બધી ખબર પડે, તો કેમ તમારી ત્યાં આગળ ચાપલુસીઓ તમે કરવા માંડ્યા હતા કે ભાઈ ઉર્વશીબેન તો નહીં? એટલે આ બધાનો આપણે ફરી પાછી ઊંધા લાઈને થોડાક ચડી ગયા. આ જે બધા અત્યારે કાર્યક્રમ હતો જેને સમાજ સમાજ વચ્ચે ભાગલા પડાવે છે મિત્રો, જે વ્યક્તિઓ જેને હળવદ માટે થોડું પણ યોગદાન નથી, આવા લોકોને સ્ટેજ ઉપર બોલાવીને સન્માન કરે છે. આવા લોકોને સ્ટેજ ઉપર લાવે ને એમને સાલ ઓઢાડે ને એમને હાર પહેરાવે ને છબી આપે ને એમનું સન્માન કરે. તો તમે પાલિકાના ચૂંટાયેલા 28 સદસ્યોનું સન્માન કરવા ત્યાં આગળ બોલાયા હતા. કોંગ્રેસના એક સદસ્ય છે, મને બધાને મોટાભાગના જે મિત્રો છે એને ખબર છે કે મારા સગા ભાભી છે કોંગ્રેસમાંથી. તો પછી ભાજપના ચૂંટાયેલા સદસ્યોને ત્યાં આગળ સોફા માથે બેહવાનું, કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યને ખુરશી આપી, એની સામે વાંધો નથી, ભલે આપી તો ખરી ને ખુરશી, અને જે નથી ચૂંટાણા તેને તમે સોફામાં બેહરાવો છો. તો આટલી બધી તમે ચાપલુસી શા માટે કરો છો? વેપારી મહામંડળ મોટી મોટી મારતું હતું કે અમે વેપારીઓ મહામંડળ જે છે એને 5 ટિકિટો ભાજપ પાસે લેવાની, એટલે તમે વેચી ગયેલા છો ત્યાં આગળ. તમે ત્યાં કેમ કહો છો 5 લેવાની છે? તમે કોંગ્રેસને કહો કે અમને 5 આપે, આપે આ વખતે લડતું હતું એને કહો 5 ટિકિટો આપે, બહુજન સમાજ પાર્ટી લડતી હતી એને કહો 5 આપે. કેમ ભાઈ, વેપારી મહામંડળ ભાજપનું જ છે ખાલી મહામંડળ? એટલે આ બધા ચાપલુસિયા જે છે મિત્રો, એ બધા અમે તો જોયા સ્ટેજ ઉપર કે જેના શહેરમાં તો એવા કોઈ યોગદાન નથી, આવા લોકોને સ્ટેજ ઉપર બેહરાવી દેવાના, આવા લોકોનું સન્માન કરવાનું. કેમ ભાઈ, અમને બધી ખબર પડે છે. અને પછી વચ્ચે આવું અમે ત્યારે પણ અમે ઘણી વખત આવું જોતા હોય છે મિત્રો, કંઈ એવા પ્રશ્નો હોય, વચ્ચે મચ્છીમારીનું જે કંઈ તળાવમાં હાલતું હતું મિત્રો, તો તે આપણે બતાવ્યું ને લોકો જાગૃત થયા ને મોટી મોટી મારવા આગેવાનો તાત્કાલિક પોકી ગયા, તો ત્યારે નામ એ કંઈ લઈ શકતા નહોતા કે ભાઈ Halvad Breaking જે છે એ આખી આ મુહિમ ચલાવી હતી અને એના કારણે જે છે એ થોડી કંઈ કાર્યવાહી થઈ, રેલી નામ નથી લઈ શકતા. ભાજપના એમાંય આગેવાનો હોય ત્યારે તો નામ નથી લઈ શકતા અમુક ચાપલુસિયાઓ જે છે મિત્રો. આવા તત્વોને અમારે ખુલ્લા પાડવાના છે, કારણ કે આ કોઈ આપણે અહીંયા નાખી નથી જતા, આનાથી આપણને કંઈ બીવાની કંઈ જરૂર નથી મિત્રો. મામલતદારની ત્યાં આગળ હાજરી હતી. હવે આ કાર્યક્રમ ભાજપનો હતો કે પછી પાટિયા ગ્રુપને વેપારી મહામંડળનો હતો? હું બધાય જે છે એ ભાજપના જે કંઈ છે એ બધા સ્ટેજ ઉપર બેઠા હતા. કેમ ભાઈ, હળવદનો બીજા કોઈ સારા વ્યક્તિઓ નહોતા? તમે સન્માન સમારોહ રાખ્યો હતો એમાં એક કોંગ્રેસનો, એટલે કોંગ્રેસને ભાજપ બંનેના હતા, તો પછી એ જરૂરી છે કે ત્યાં આગળ તમારે ભાજપનાને જ બોલાવવા પડે? કોંગ્રેસના બે આગેવાનોને, 5 આગેવાનોને બોલાવો, આપના આગેવાનોને બોલાવો, એ આપણા જ શહેરના છે. કેમ તો ત્યાં આગળ તમને આગેવાનોથી બધાયથી બીક લાગે છે અને વાહવાહી જ કરવાની નકરી કે અમારી પાર્ટીનું આમ ને એટલે તમે ક્યાં આગળ ગયા છો તમે, અને તમે કઈનોના મત લીધા છે એ પણ અમને ખબર છે, અમને બધી ખબર છે. પરંતુ આ આપણને એવું થાય છે કે શહેરનું વાતાવરણ ડોળાય નહીં એટલા માટે થઈને આપણે ચૂપ રહી છે. આ બધા લોકો શું કરે છે, કોણ શું કરતા હતા? જ્યારે સેન્સ માટે નિરીક્ષકો ભાજપના આવ્યા હતા તો ત્યારે 22 સેન્સ જે મહિલા સદસ્યના દીધા હતા તો એને કેમ સદસ્ય ન બનાવ્યા?
ઉર્વશીબેનનું નામ આવ્યું તો એને કેમ છેલ્લી ઘડીએ કાપવામાં આવ્યા? અને વળી પાછી મોટી મોટી મારે છે અહીંયા સ્ટેજ ઉપરથી કે હું બધા કાર્યકર્તાઓનો આભાર માનું છું, હું શહેરીજનોનો આભાર માનું છું, અમે કરેલા કામ હતા એટલે શહેરીજનોએ વિશ્વાસ અમારી, તમારા કરેલા કર્મો છે, તમારા કરેલા કામો નહીં. તમે જે શહેરને જે કરીને ગયા છો ને એ આ બધું કરતા જ 10 વર્ષ લાગવાના છે. તમે શું શહેર માટે કર્યું છે એ બધાને ખબર છે, તમારા રાજમાં શું થયું છે. એટલે ખાસ આ મિત્રો આપણે એટલા માટે મળ્યા હતા કે આ બધા ચાપલુસિયાની એટલી બધી હદ વટાવી દીધી છે કે એની કોઈ સીમા નથી. કંઈ પણ કાર્યક્રમ હોય તો અમુક જે બાંધેલા છે એ બધા અહીંયા પોગી જ જાય એકદમ, અને ત્યાં આગળ આવીને મોટી મોટી થોડીક મારી જાય, ત્યાં આગળ આવીને કહી જાય. તો આવું થોડું છે મિત્રો. વેપારી મહામંડળનો કાર્યક્રમ છે, પાટિયા ગ્રુપનો આ બંને સંયુક્ત ઉપક્રમે એમનો બંનેનો કાર્યક્રમ છે, તો કેમ આ તમને આર્ય જ આગેવાનો દેખાય છે? બીજા કોઈ આગેવાનો હળવદમાં છે જ નહીં, સારા કોઈ વ્યક્તિઓ છે જ નહીં. હરીફરીને આવાને તમે એ 5, 15, 20, 25 નક્કી કરેલા છે એને તમે ત્યાં આગળ બોલાવી લેવાના, એને સ્ટેજ ઉપર બેહરાવવાના, તેને ત્યાં ત્યાં જ રાખવાના. 28 સિવાય બીજાનું સન્માન જે છે મિત્રો, પાલિકાના 28 સદસ્યો જે ચૂંટાયેલા છે એ સિવાયનું બીજાનું એટલાનું સન્માન કર્યું કે જેનું આ ગામ માટે યોગદાન નથી, એવા એવા લોકોનું જે છે એ આ સ્ટેજ ઉપર બોલાવી બોલાવીને એમના સન્માન કરે છે મિત્રો. અમે ત્યારે પણ અમે જોયું હતું, આ આગેવાનો છે ફોન કરીને આપણને એમ કે ભાઈ બહુ તમારું કામ સરસ છે ને તમે બરોબર છે, આ મચ્છીનો મુદ્દો ઉઠાયો, આપણા તળાવમાં નથી મારવા જ દેતા, એ બહુ સારું કર્યું. અને ત્યાં વળી પાછું માયક હાથમાં આવે એટલે તો બીવી જાય છે કે ફલાણા ઓલાને ખોટું લાગશે ને ઓલાને વોર્ડ નંબર 4 વાળા આગેવાનને ખોટું લાગશે, 6 વાળાને લાગશે, 5 વાળાને લાગશે. કેમ ભાઈ તમે કંઈ ખોટું નથી કરતા, તમારે ક્યાં બીવાની જરૂર છે? એટલે આ બધા ચાપલુસિયા છે મોટા ભાગના મિત્રો. અને હવે અમે નક્કી કર્યું છે કે આ લોકો ચાપલુસી જે કરે છે ને અમને ખુલ્લા પાડવા છે. તમે વેપારી મહામંડળ છે તે નકરું ભાજપનું જ છે વેપારી મહામંડળ, એની સાથે કેટલાય વેપારીઓ જોડાયેલા છે, તે શું બધા ભાજપના જ છે? તો એમાં આપના હશે, કોંગ્રેસના હશે, બહુજન સમાજ પાર્ટીના હશે, તો કેમ તમે ઠેકો લઈ લો છો કે ભાઈ અમે આવી ગયા વેપારીઓ, અમે કહી દીધું? કેમ તમારા બેથી થવાનું છે? હવે આવતી વખતે ચૂંટણી આવે છે હમણાં વેપારી મહામંડળની, જ્યારે આવે ત્યારે જોવાનું છે. એટલે તમે કોઈ જ બધું કરવાનું છે. તમે શહેરીજનોને જે માર્ગે દોરો એ બાજુ તમારે દોરાવાના. રેલી કાઢી અહીંયા આગળ માંસ મટન ન વેચાવવું જોઈએ. હાલો કેટલી જગ્યાએ હળવદમાં વેચાય છે. અને આપણે સમાચાર બનાવી મિત્રો, એટલે આ જ તત્વો વળી પાછા જે ખાટકીઓ છે ને એને ફોન કરી કરીને કહે છે કે ભાઈ અમને કંઈ વાંધો નથી, અમને એમાં કંઈ ઉપાધિ નથી, પણ આ મેહુલને યાર સમાચાર બનાવે ને એટલે વળી પાછું અમારે થોડુંક જે છે એ આ મુદ્દો લેવો પડે, બાકી અમને કંઈ વાંધો નથી, તમે તમારે વેચો. આવા તમે દોગલા વેડા કરો છો, અમને ખબર છે. તમે ગામમાં મોટી મોટી મારવાની પ્રેસ not માટે થઈ અને જે રેલવે સ્ટેશન પાસે જાહેર રોડ ઉપર જે નોનવેજની દુકાન કરી નાખી હતી મિત્રો, તો એને પાડી દીધી, વરી પાછી ત્યાં વેચતા હતા, વરી પાછું પકડ્યું, વરી પાછા વેચતા હતા. એટલે કેમ તમે નથી કહી શકતા? અહીંયા કેમ તમારા પગ સીવાઈ જાય છે? અહીંયા ક્યાં તમારા મોઢા બંધ થઈ જાય છે? કેમ તમે નથી બોલી શકતા? ઓલું વેપારી મહામંડળનું એક ઉપપ્રમુખ છે, તો અમે પોલીસ સ્ટેશને થોડા સમય પહેલાં ગયા, રજૂઆત કરવા આવ્યો કે લારીઓવાળા બહુ ટ્રાફિક કરે છે અને સીએનજી વાળા બહુ ટ્રાફિક કરે છે. એટલે ભાઈ તું પેલા વેપારીઓને જેવા જે મેકી દે છે આગળ વાહનો એને સમજાય ને.
કે આ રીતના આપણે ન કરવું જોઈએ. લારીઓવાળા છે, સીએનજી વાળા સામાન્ય પરિવારના લોકો છે, એ બચારા 200-500 રૂપિયા કમાશે, એ રોડ વચ્ચે ઊભો હોય તેની એક એવી આશા હોય કે બે પેસેન્જરો છે તો હજી એક વધારે ભરી દઈ તો ત્રણનો આપણે ફેરો થઈ જાય. તો આવા લોકોના ધંધા માથે તમે કેમ જાઓ છો? અમને હકીકત વાત એ છે મિત્રો કે અમને કોઈ કહેતું નથી, એટલા માટે થઈને અમને બધાને મગજમાં એવું થઈ ગયું છે કે ભાઈ અમે જે કરી એ બધું સહી છે. એટલે આ મિત્રો ચાપલુસિયાઓ જે છે, આ શહેરીજનોને ચાપલુસિયાની ઓળખવાની જરૂર છે મિત્રો. અને હું હજી તમને મિત્રો એ એક કહું છું કે 28 નગરપાલિકાની બેઠકો હતી, એમાં એક જે મહિલા સદસ્ય ચૂંટાણા એ મારા ભાભી છે મિત્રો. તો આ શહેરીજનો અમારી પડખે ઊભા રહ્યા છે. શહેરીજનોને ખબર છે કે કંઈ પણ નાની મોટો પ્રશ્ન હોય, એવો કંઈ બનાવ હોય તો આ લોકો જે છે એ આપણા વતી બોલશે. આવો શહેરીજનોને અમારી ઉપર વિશ્વાસ છે મિત્રો. એટલા માટે જ 28માંથી એક બેઠક જે છે એ અમારા પરિવારના સભ્ય ચૂંટાણા છે મિત્રો. ત્યાં આગળ આ શહેરીજનોને વિશ્વાસ છે. આ તો મોટી મોટી મારે છે કે. અને હમણાં એક બીજી મિત્રો વાત કરું, અશ્વિનભાઈ ડાભી છે અમારા, અમે જે વોર્ડ નંબર 7માં રહી છીએ ને અમારા વિસ્તારમાં અશ્વિનભાઈ ડાભી જે વખતે ચૂંટણી લડ્યા હતા પાલિકામાં, પણ થોડાક મતે રહી ગયા. આ વખતે નગરપાલિકાની ચૂંટણી લડ્યા, ભાજપમાંથી લડ્યા, સૌથી વધુ 28 જે સભ્યો ચૂંટાણા મિત્રો, અશ્વિનભાઈ ડાભી સૌથી વધુ 2100ની લીડથી જે છે મિત્રો એ ચૂંટણી જીતા હતા. અત્યારે મોટી મોટી મારવા ત્યાં આગળ આગેવાનો વાહો થપથપાવે ને ઓલા ચાપલુસિયા વરી વાહો થપથપાવે ને કે હળવદમાં સૌથી વધુ લીડ સાથે અશ્વિનભાઈ ડાભી ચૂંટાણા હતા ને સૌથી વધુ મત એમને મળ્યા છે ને એમનું સન્માન એટલે અને બધાનું સન્માન કર્યું, આમનું સન્માન કરે ને એટલે એમને પંપ મારતા હતા ટૂંકમાં આપણી ભાષામાં કહી તો. એટલે કેમ ભાઈ, પ્રમુખ બન્યા, ઉપપ્રમુખ બન્યા, કારોબારી ચેરમેન બન્યા, તો એમાં ત્રણમાંથી તમને એવું ન થયું સૌથી વધુ જે મતે ઉમેદવાર જીતા છે તો આપણે એને એ ત્રણમાંથી એકાદામાંથી લઈ, કેમ ત્યાં તમને નો, અમને બધી ખબર પડે છે. તમને એવું છે કે અમે જે કંઈ કરી બધું છે, પરંતુ આ અત્યારે એમનો સમય છે એમની પાસે અને લોકોનું ઉલ્લુ બનાવે છે અને આપણને એવું થાય છે કે પછી હાલશે જવા દે, હાલશે જવા દે, આપણને ખરેખર એવું થાય છે. પરંતુ આ તો હવે તમામ હદો ચાપલુસીની જે છે એ વટાવતા જાય છે. સૌથી વધુ જે મતે ઉમેદવાર જીતો હોય તો એને તમે કંઈક મહત્વ આપો તો બીજા સદસ્યો મહેનત કરવાના છે, આવતી ચૂંટણીમાં મહેનત કરશે કે ભાઈ આપણે પણ જો સૌથી વધુ લીડથી જીતી તો આપણને પણ જે છે એ પાલિકામાં વ્યવસ્થિત જગ્યાએ બેસાડવામાં આવશે. પણ એવું નહીં, આ તો પંપ મારવાના ખાલી કે ભાઈ સૌથી વધુ લીડે જીતા, સૌથી વધુ લીડે જીતા એને તમે ઇનામ શું આપી દીધું, તમે શું કર્યું? અને એની મહેનતથી જીતો, તમે શું એને ઇનામ આપ્યું? એ આટલા મત લઈ આવ્યા, 2100 મત નગરપાલિકામાં 28માંથી સૌથી વધુ અશ્વિનભાઈ ડાભી મિત્રો જીતા, તો એને તમે આપ્યું શું? કંઈ નહીં. વાહ, આમ પંપ મારવાના કે વાહ અશ્વિનભાઈ તમારા જેવું ન થાય ને સૌથી વધુ મતે જીતા, એની લોકપ્રિયતા છે મિત્રો એટલી. તો પછી એને તમે સારી જગ્યાએ બેહાડો, લોકોના કામ નહોતા સદસ્ય છતાંય કરતા હતા, તો હવે સારી જગ્યાએ બેહારો તો વિશેષ સારા કામો કરવાના છે. પરંતુ આ ચાપલુસિયાઓ જે છે મિત્રો એ તો કંઈ બોલવાના છે નહીં. એટલે આ અમે જોવી છીએ અને હવે આપણે આવું જ્યાં જોઈને આપણા હળવદમાં એ બોલવાનું જ છે. આ બધી ગમી તોપું હોય ને આવું થોડું હાલવાનું છે. એમને જે છે મિત્રો એ મજા આવે એ રીતના, અને આપણને બધી અમને બધી ખબર પડે એવું કંઈ છે ને. આ તો આપણને એવું થાય છે. અમુક મારે હવે નથી બોલવું પણ છતાંય હું બોલ નાખું છું મિત્રો, અમુક સંતો એ બાંધેલા કે પોગી જ જાય ત્યાં આગળ. એટલે કેમ ભાઈ, ભાજપના કાર્યક્રમ હોય તો જ પોગી જવાના, હળવદમાં બીજા પક્ષના કાર્યક્રમો હોય છે તો અહીંયા ક્યાં કોઈ વિધર્મીઓ બેઠા હોય છે, અહીંયા ક્યાં કોઈ તમને મારે છે, ત્યાં કેમ તમે નથી આવતા? એક જગ્યાએ કેમ તમે પોગી જાઓ છો? અને તમારે જે છે, તમને તો બધાય લોકો માને, તમારું જે સ્થાન છે એ ઊંચું છે, તમને તો બધાય લોકો માને, તો કેમ તમે આ આગેવાનો જે છે એ આગેવાનો બોલાવે ત્યાં આગળ તમે બેસી જાઓ છો? આગેવાનો, હું તો એવું માનું છું, મને તો એવું છે કે આ કદાચ નહીં કહેતા હોય ને તોય આ પોગી જાય અમુક. તો હું જોઉં છું દરેક કાર્યક્રમોમાં એ હોય, દરેક કાર્યક્રમમાં. અને અમુકે તો ચાપલુસુની તમામ જે હદુ છે મિત્રો એ વટાવી દીધી છે આ શહેર માટે. આજની તારીખમાં પણ કેટલી કેટલી જગ્યાએ કચરાને એટલું પડ્યું છે એ આપણે બતાવવાના છીએ આવતા દિવસોમાં. આ તો આપણને એવું થાય છે કે ભાઈ બધા નવા નવા લોકો આવ્યા હોય, કોઈ સદસ્યો નવા નવા આવ્યા છે, કોઈનો ઉત્સાહ ન ભંગાય, એ કામ કરે તે માટે થઈ અને અમુક જગ્યાએ આપણે જાણી જોઈને નથી બતાવતા હોતા, પરંતુ આવી રીતના થોડું હાલવાનું છે. તમે કાર્યક્રમ કરો એની સામે અડધો ટકોય વાંધો નથી, પરંતુ તમે એવું નક્કી કરી નાખો ભારતીય જનતા પાર્ટી આયોજિત હળવદ પાટિયા ગ્રુપ અને વેપારી મહામંડળ, તમે આ કરો, તમે લોકોની આંખમાં ધૂળ નાખવાનું બંધ કરી દો કે ભાઈ અમારું ગ્રુપ નિષ્પક્ષ છે અને અમારું સંગઠન નિષ્પક્ષ. તમે 0% નિષ્પક્ષ નથી, અમને નથી ખબર તમે શું કામ કરો છો. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, બધા આગેવાનો અહીંયા બેઠા હતા. કેમ ભાઈ ચૂંટણી પ્રચાર કરવા માટે જાય? કેમ ભાઈ તમે તો હિન્દુ હિન્દુમાં ભાગલા પડાવવાના કામ કરો. વોર્ડ નંબર જે તે વિસ્તારમાં તમે પ્રચાર કરવા જાઓ છો તો ત્યાં હિન્દુ જ લડતા હોય છે, તો કેમ ભાઈ અમથા તમને કહીએ એટલે તમે વરી પાછા એવું કહો છો કે ભાઈ અમારું કામ છે, અમારું તો હિન્દુત્વનું, તો તમે હિન્દુત્વનું જ કામ કરો ને, તમે શા માટે ભાગલા પાડો છો? કોઈક જગ્યાએ આપવાળો લડતો હોય, કોંગ્રેસ વાળો લડતો હોય, બહુજન સમાજ પાર્ટી વાળો લડતો હોય ને ભાજપ વાળા લડતા હોય, તો બધી જગ્યાએ જે વોર્ડમાં હિન્દુ જ લડતા હોય તો ત્યાં આગળ તમારે ક્યાં પ્રચાર કરવા જવાની જરૂર છે? તમારે ક્યાં કોઈને કહેવાનું છે કે આના ભેગા હાલજો? હિન્દુ જ છે, આપણા ગામના જ છે બધા. અરે ભાન લીધું મુસલમાનનો કોઈ વ્યક્તિ ચૂંટણી લડતો હોય તો એનો અધિકાર છે, આપણા ગામનો જ છે, એ ક્યાં બહારનો છે કોઈ, તો એ ચૂંટણી ન લડે. એટલે આ બધા છે મિત્રો, આમને ખરેખર શહેરીજનોએ ઓળખવાની જરૂર છે, આમને કહેવાની થોડીક જરૂર છે. કારણ કે મોટા ભાગે બધાને એવું થાય છે કે ભાઈ આપણે શું આમાં, આપણે શું એમ, આ એના કારણે જે છે એ આપણને ઓલું બનાવવા માંડ્યા છે. આજ તો અમે જોયું અને અમે તો ઘણી વખત જોતા આવી છીએ. આજ ખરેખર એવું થયું કે હવે તો આપણે બોલવું જોઈએ, કારણ કે ક્યાં લગી આમને બધાને આપણે સાંભળવાના. અને એમની જે ચાપલુસી કરે એને તો આ બધા આમ એટલો બધો મહાન વ્યક્તિ બનાવી દે છે, આપણે એ નથી કરતા. એટલે આમને કદાચ હું એવું માનું છું કે નહીં ગમતું હોય, પરંતુ આવતા દિવસોમાં જે લોકો એવું કહે છે કે અમે નિષ્પક્ષ છીએ અને પછી ચાપલુસી કરે છે અને આવા લોકોને આપણે બતાવવાના છે, તમે કરો એની સામે અમને કંઈ વાંધો નથી, કારણ કે તમારી ગેંગમાં અમે તો સામેલ છીએ નહીં, પરંતુ તમે એવું ન કહો કે અમે નિષ્પક્ષ છીએ. ચૂંટાયેલા ભાજપના સદસ્યોને તમે વીઆઈપી સોફા ઉપર બેહાડો, અને કોંગ્રેસના સદસ્યને તમે ખુરશી માથે બેહાડો, ઓલી 3 રૂપિયાની ભાડે આવી, એની સામે અમને કંઈ વાંધો નથી. પરંતુ તમે કાર્યક્રમ કર્યો તો ચૂંટાયેલા 28 સદસ્યો હતા મિત્રો, તો તમે ત્યાં એવું કોને કે ભાઈ 28 28 ચૂંટાયેલા જે સદસ્યો છે એ હવે ભાજપ, કોંગ્રેસ, આપ, બસપા, અપક્ષ બધું ભૂલી અને તમે શહેરના વિકાસ તરફ ધ્યાન દેજો, શહેરમાં કંઈક સારું થાય એ બાજુ તમે ધ્યાન દેજો, બીજા કોઈ વિષયમાં તમે ક્યાંય પડતા નહીં. આવી બધી વાતો કરો. આ તો એની જગ્યાએ મને શહેરીજનોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો ને અમારા કરેલા કામો ઉપર અમને વિશ્વાસ મૂક્યો ને, તો આવું છે, આવું થોડું હાલવાનું છે. અમુક તત્વો ધર્મના નામે એની દુકાનો વળકાવે છે, એના ધંધા હાલે છે, એના રોટલા એની માથે હાલે છે. આવા તત્વોને પણ જે છે આવતા દિવસોમાં આપણે ખુલ્લા પાડવા છે. આ બધું હળવદમાં આપણે અમે જોતા હોઈએ છીએ મિત્રો. આ તો આપણને એવું થાય છે કે ખોટું વાતાવરણ બગડે, ખોટા અમથા અમથા ક્યાં આમાં પડવું. એટલે આવા જે તત્વો છે ને મિત્રો, એને શહેરીજનોએ ખરેખર ઓળખવાની જરૂર છે. અને પાલિકામાં જે છે એક જ સદસ્ય છે વિપક્ષમાં, પરંતુ શહેરીજનોની કોઈ પણ સમસ્યા હશે, કંઈ પણ તકલીફ હશે તો એમાં બેઠા છે મિત્રો. એની અડધો ટકો આ બધા ભલે ને 27 27 એક બાજુ સામે પડી જાય તો એનાથી આપણે એક 0% બીતા નથી. શહેરનું સારું થાય એમાં સાથે રહેવાનું છે. અને બાકી ખાવાની જો અમને ગણતરી કરી, શહેરમાં કંઈ ગ્રાન્ટો આવીને ખાવાની આમની ક્યાંય ભાગ ભાગ બટાઈ કર્યું તો એમાં આપણે સામે છીએ. હવે અત્યારે લગી જોયા છે નાના મોટા કોન્ટ્રાક્ટરો જે છે એ લઈ લેવા છે અમને. એટલે હવે માપે રાખો, પછી બહુ ન હોય. આભાર મિત્રો જે અમારી સાથે જોડાઈ. અને ખાસ આવા ચાપલુસિયાઓ જે છે મિત્રો, જે ચાપલુસિયા સંગઠનો છે એને શહેરીજનોએ ઓળખવાની જરૂર છે. અને ચાપલુસી કરે એની સામે અમને અડધો ટકોય વાંધો નથી, પરંતુ તમે ઉપર લખી નાખો કે અમે જે છે, અમારું જે સંગઠન છે, અમે જે છીએ એ ભારતીય જનતા પાર્ટીને લઈને છીએ અમે, એટલે અમે એની જે પાંખ છીએ એટલા માટે થઈને અમારે આવું કરવું પડશે. તમે એવી મોટી મોટી કરવાનું બંધ કરી દો અને લોકોને આંખમાં ધૂળ નાખવાનું બંધ કરી દો કે અમે નિષ્પક્ષ છીએ. આભાર મિત્રો.